ભારતમાલા રોડને લઈને ખેડૂતોનો વિરોધ, ખેડૂતોએ આપ્યું આવેદનપત્ર. બનાસકાંઠાના પાંચ તાલુકાના ખેડૂતોએ થરાદથી પાટણ, મહેસાણા અને ગાંધીનગર સુધીના ભારતમાલા રોડમાં ખેડૂતોની હજારો હેક્ટર જમીન સંપાદન કરાતા ખેડૂતોની ખેતીની જમીનના યોગ્ય ભાવ ન મળતા અને ભાવમાં વિસંગતતા સામે દિયોદરના સણાદર અંબાજી મંદિર ખાતે ખેડૂતોએ બેઠક યોજી અને દિયોદર પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી. બનાસકાંઠાના થરાદ, જેતડા, દિયોદર, લાખણી અને કાંકરેજ તાલુકાના ખેડૂતોની કરોડો રૂપિયાની ખેતીની જમીન ભારતમાલા રોડમાં સરકારે જમીન સંપાદન કરી ખેડૂતો સાથે અન્યાય કરતા યોગ્ય વળતર આપવાની માંગને લઈને આજે દિયોદરની સણાદર અંબાજી મંદિર ખાતે ખેડૂતોની વિશાળ બેઠક મળી હતી, જેમાં ખેડૂતોએ ખેતીની જમીનના 22થી 24 રૂપિયા જ્યારે બિનખેતીના રૂપિયા 4300 ઉપરાંતના જંત્રી ભાવ ભરી ખેડૂતો સાથે ભેદભાવ કરી અન્યાય કર્યો છે. ત્યારે સરકારની નીતિ સામે આજે ખેડૂતોએ બાયો ચડાવી ભારે સૂત્રોચ્ચાર સાથે ખેડૂતોએ દિયોદર પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. સરકાર ખેડૂતોને યોગ્ય વળતર આપવાની માંગ સાથે ખેડૂતોએ રજૂઆત કરી હતી. જો કે સરકાર ખેડૂતોની માંગ ના સ્વીકારે તો ખેડૂતો ટૂંક સમયમાં મોટું આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારી છે. જિલ્લાના સરહદી વિસ્તારના ખેડૂતોની માંગ છે કે 22 રૂપિયાના ભાવ કરતાં પણ સામાન્ય ભાવ આપી ખેડૂતો સાથે ન્યાય કરતા ખેડૂતોની મહામૂલી ખેતીની જમીન સરકાર સાવ સસ્તા ભાવે વળતર આપી ખેડૂતોના મોઢાનો કોળિયો છીનવી લે છે, જેને લઈને ખેડૂતો સાથેના અન્યાય સામે ટૂંક સમયમાં સરકાર સામુ દિયોદર મામલતદાર કચેરી ખાતે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ધરણા કાર્યક્રમ યોજશે અને દિયોદરથી પાટણ, મહેસાણા અને ગાંધીનગર સુધી ધરણા કાર્યક્રમ યોજી સરકારના જંત્રી ભાવ ખેતીના અને બિનખેતીના યોગ્ય ભાવ કરી ખેડૂતોને વળતર આપવાની માંગ કરી છે. Bureau report Dasharathbhai Prajapati, Deodar, Banaskantha.
અત્યારે અમારા વિસ્તારની અંદર ભારતમાલા રોડનું કામ કરાયેલું છે. એના અનુસંધાને જંત્રી 20 રૂપિયા અને 22 રૂપિયા ખેડૂતોને ચૂકવ્યું છે અને જે એને કરાયેલી જમીન છે, ખેતીની જમીન છે, પણ એને કરાયેલી છે, ત્યાં કોઈ ઉદ્યોગો નથી, છતાં પણ એમને 4300થી 5000 રૂપિયા મીટરનો ભાવ ચૂકવેલો છે. તાત્કાલિક આ તમામ રદ કરે અને નવેસર જેવી રીતે એના ભાવ ચૂકવ્યા હોય એવી રીતે અમારા ખેડૂતોના પણ ભાવ ચૂકવે એવી અમારી માગણી છે.
ભારતમાળાની અંદર જમીન જાય છે સાહેબ. હવે એ જમીનના પૈસા વીઘે કે 4 લાખ કે 5 લાખ રૂપિયા આપે છે. હવે એ પૈસાની હું જમીનની બજારમાં લેવા જાઉં તો 50 લાખ રૂપિયાનો ભાવ કરે છે. હવે મારે આ જમીન લેવી કેવી રીતે એમ? 20 વીઘાની જમીન જાય છે તો એમાં 5 વીઘા મારે આવતી નથી. તો હવે એના માટે શું કરવું મારે એમ? કોઈ મકાનના પૈસા કે કોઈ બોરના પૈસા, બોર ઉધી જાય છે, બધું નવું કેવી રીતે મારે બનાવવું એમ? તો હું બહુ દુઃખી છું એમ.
શું નામ આપનું?
હે, મારું નામ જયંતિભાઈ પ્રજાપતિ.
વાળા રોડ નીકળ્યો છે અમારા ક્ષેત્રમાં, એટલે અમને સાહેબ કોઈ પૈસા પૈસા હાલતું લોબા નથી. અમારા પશુ અને અમારા બાળ બચ્ચા અમે ક્યાં હગરે સાહેબ એમ. અમારી આવી મહેનતી છે કે આ પૈસાથી અમારે કોઈ થાય નહીં. અને 21 રૂપિયા તો સાહેબ આ ચાના મોડી ચાના છે.
મોડી ચાના 21 રૂપિયા છે. અને અમે સાહેબ 21 રૂપિયા ચાના ભાવે અમે જમીન કેમ કેમ આપો? અમારા કેડે પશુ જનાવર, અમારું ઘર કુટુંબ અમે કેમ મૂકીને જાઓ? અમને મોટું લાભ આપે આવું કોક સરકાર છે અને કરે તો સારું લાગે, આવી મારી વિનંતી છે. અને ના હાલે તો અમે ગાંધીનગર જઈએ, અહીંથી રોટેરથી થરાદથી ગાંધીનગર કે જશે અમે અને અમે ઉલ્લંઘન કરશું, આવી અમારી વિનંતી છે.
શું નામ આપનું?
યાદુભાઈ આજાભાઈ રોટીલા.
આજે સરકારે જે ભારતમાલાની અંદર બનાસકાંઠાની અંદર જે ખેડૂતોની જમીન કપાણી છે, એમાં ખેડૂતને જે 20 રૂપિયા કે એટલો ભાવ ચૂકવણું કર્યું છે, જેની સામે એને થયેલી જમીનનો ભાવ 2-4 હજારથી લઈ 5,000, એટલે કે 200 ગણા વધારે ચૂકવવામાં આવ્યા છે. જે આ ભાવની વિસંગતતા છે, એમાં ખેડૂતની જમીન કપાઈ છે અને એનાથી જે ભાવની વિસંગતતા દૂર કરી અને સરકાર યોગ્ય ન્યાય કરે ખેડૂતનો. પછી બીજું એવું છે કે જો નજીકના ટૂંકા ભવિષ્યની અંદર જો સરકાર યોગ્ય નિર્ણય નહીં કરે તો ગાંધી ચિંધ્યા માર્ગે ગાંધીનગર સુધી ખેડૂતોને સાથે લઈ આંદોલન કરવાની સંપૂર્ણ તૈયારી છે.
શું નામ આપનું?
ભરત કરેણ.